નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા ડુંગરવાટ રોડ ઉપર ઊંચાપાન જયસિંહપુરાનું ડાયવર્ઝન ધોવાતા બેતાલીસ જેટલા ગામોનો વાહન વ્યવહાર ઠપ થયો. પ્રાપ્ત વિગતો મુજબ છેલ્લા બે દિવસથી સતત વરસી રહેલા વરસાદને લઈને નેશનલ હાઈવે કે જે છોટાઉદેપુર બોડેલીને જોડતો માર્ગ છે તેનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર કરતા વાહનોને ડુંગરવાંટ પાવીજેતપુર બાજુથી લઈ જાંબુઘોડા થઈ ડાયવર્ઝન કરાયા હતા. જ્યારે કેટલાય સમયથી જાંબુઘોડા ડુંગરવાંટ રોડ ઉપર આવેલા ઊંચાપાન જયસિંહપુરાના નાળાને ન બનાવતા અને તેનું નવીનીકરણ કરવા માટે બનાવેલા ડાયવર્ઝનને વધુ વરસાદને લઈ ધોવાઈ જતા અનેક વાહનો ચાલકો અટવાયા હતા. આપને જોઈએ સ્થાનિકો આ વિશે શું કહી રહ્યા છે.
આજરોજ જે જાંબુઘોડા જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે તેમાં નેશનલ હાઈવે છપ્પનનો બે દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપાન ગામની અંદર જે આ જે આજુબાજુના જે વસવાસ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે બે દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવો અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.
અમારે જયસિંહપુરાના નાણાંનું
અમે ઊંચાપાન ગામના અહીંયા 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 જયસિંહપુરા નાળું છે, બરાબર, એની મંજૂરી થઈ ગઈ હતી. હજુ સુધી આ નાળાનું કામ બન્યું નથી અને અમે આટલી પબ્લિક અહીંયા રોકાઈ રહેલી છે. કોકને સ્કૂલે ભણવા જવાનું હોય, કોકને દૂધ ભરવા જવાનું હોય, તો અમને આવા કોતરમાંથી કયા નીકળીને અમારે લોકોને જવાનું એ કોન્ટ્રાક્ટર અમારે જોવે.
અને આજે આજે કોક ડિલિવરી કે કોઈ દવાખાને જવા માટે હોય એ પણ તે ઉપર આ રસ્તા પર જાય. આ રસ્તો આજે બે વર્ષથી બંધ છે. તમે તમે વિચાર કરો, આજે કેવી રીતે આ કોન્ટ્રાક્ટ કામ નહીં કર્યું? આખા રોડના બધા નાણાં બની ગયા, આ જયસિંહપુરા નાણાંનું કામ લીધું નહીં. તમે વિચાર કરો, કોઈ સરપંચ કોઈ પ્રમુખ, કોઈ અધિકારી અહીંયા આવીને ઊભા રહ્યા નહીં.
કોઈ નહીં.
તો તમે વિચારો, આજે આ પબ્લિક ક્યાં અટવાઈ, ક્યાં સાધન નીકળે કે જેતપુર શિવજ ચોકડીનો પલ બી તૂટેલો છે, એ પણ સાધનો બધા અહીં નીકળે છે. એ કોઈ જવાબદારી લેશે? આ નાડું તૂટશે તો કોણ જવાબદારી લેશે? આજે સળિયા ખવાઈ ગયેલા છે અંદર અને આ બધું જોઈ તમે શકો. આ તમે આ વિડીયો અમે મોકલીએ છીએ અને અમે અમારા ગામની અંદર બધા આજે ઉભા રહેલા છે સમૂહ લોકો અને બહાર જવા માટે કંપની માટે ઉભા રહેલા છે. એ તમે વિચાર કરો, આજે આ દૃષ્ટિ અંદર ઊંચાપાન જયસિંહપુરાના નાણા ઉપર આ આ એક થયેલું છે. તો જશું બોલ, તમે વિચાર કરો.
મારે કઈ બોલવું છે?
એટલે તમે.